વલસાડની Shah NH commerce college ખાતે તારીખ 8 ઓક્ટોબર 2025ના રોજ NSS અને NCC યુનિટ દ્વારા વલસાડ વન વિભાગના સહયોગથી જિલ્લા કક્ષાના વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમનો શુભારંભ વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને અન્ય મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થયો હતો. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય વિજયભાઈ ચાંપાનેરીએ વિદ્યાર્થીઓને માનવ જીવનમાં વન્ય પ્રાણીઓના મહત્વ વિશે સમજણ આપી હતી. મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય ભરતભાઈ પટેલે વન્યજીવો અને મનુષ્યના સામાજિક જીવન વચ્ચેના સંતુલનની વાત કરી તેમજ વન્યજીવોનું સંરક્ષણ આપણી નૈતિક જવાબદારી હોવાનું આહવાન કર્યું. WWF વિભાગના મૌતિકભાઈ દવે દ્વારા વન્ય પ્રાણીઓની વિશેષતાઓ, જીવનશૈલી અને ઓળખ પર રસપ્રદ PPT રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ડીસીએફ રોહિતભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોએ કોલેજ કેમ્પસમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં આચાર્ય, NSS પ્રોગ્રામ ઓફિસરો, NCC ઓફિસર ડોક્ટર મુકેશભાઈ પટેલ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર મુકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.